તો આ વચ્ચે મહત્વના સમાચાર, અમદાવાદમાં પીએમ મોદીને આવકારવા લોકોમાં અનેરો થનગનાટ. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પીએમ મોદી પ્રથમવાર અમદાવાદની મુલાકાતે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી ત્રણ કિલોમીટરનો રોડ શો યોજાશે, જેમાં જનમેદની ઉમટી પડી છે. સીધા જ દ્રશ્યો રોડ શોના આપવા આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉદય રંજન જોડાઈ ચૂક્યા છે. ઉદય, પીએમ મોદીનો રોડ શો ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત gujarat અને ખાસ કરીને અમદાવાદની મુલાકાતે, કેવો માહોલ, લોકોમાં કેવો ઉત્સાહ?
જરૂરથી બંસી, જો વાત કરવામાં તો સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે એરપોર્ટથી રવાના થયા છે અને આ રોડ શો જે છે શરૂ થઈ ચૂક્યો છે. gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ સાથે જોવા મળી રહ્યા છે. અહીંયા જે લોકો છે એની સાથે વાત કરીશું. કેવા પ્રકારનો ઉત્સાહ તમારામાં મોદીને જોઈને?
જબરજસ્ત, કહેવાની કંઈ જરૂર નથી. એ અમારા gujaratના નહીં, અત્યારે વિશ્વના લોકપ્રિય લોકલાડીલા નેતા છે અને આખો gujarat આજે અહીંયા ઉમડી પડ્યો છે ખાલી એમના એક ક્ષણ જોવા માટે.
તો તમે જોયું અત્યારે કે દ્રશ્યો સીધા આપણે દેખાડી રહ્યા છીએ અહીંયા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામનું અભિવાદન ઝીલતા ઝીલતા અત્યારે એરપોર્ટ ખાતેથી રવાના થઈ ચૂક્યા છે અને આ જ પ્રકારે ઇન્દિરા બ્રિજ સુધી આખે આખો રોડ શો જે છે એ ચાલુ રહેશે અને ત્યારબાદ ગાંધીનગર રાજભવન ખાતે જશે. ત્યાં પણ રાજભવન તેમના લોકો જે છે રાહ જોઈ રહ્યા છે કે અભિવાદન ઝીલવા માટેથી. મહિલા જે છે એની સાથે વાત કરીએ, તમે કેટલા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને શું જોવા મળ્યું અત્યારે?
અમે અહીંયા ચાર વાગ્યાથી ઊભા છીએ અને જોવાની જ્યાં સુધી વાત છે જોવાની જ્યાં સુધી વાત છે કે મોદી સાહેબ માટે અત્યારે સાંજે ચાર વાગ્યાની જગ્યા જે સવારે ચાર વાગ્યાથી બી અમને અહીંયા ઊભા રહેવું પડે તો અમે બધા તૈયાર છીએ, કેમ કે એક આ જ નેતા એવા છે જેમને આખા gujaratનું નામ આખા વિશ્વમાં કરી દીધું છે.
તો બંસી, અહીંયાના લોકોની લાગણી જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને આપણે સાંભળી અને આ રોડ શોનો અત્યારે શરૂઆત થઈ ગઈ છે. લોકોના હાથમાં ભારત માતાના તિરંગા જે છે એ અત્યારે જોવા મળી રહ્યા છે, સાથે સાથે અલગ અલગ લખાણ લખેલા સાથે બોર્ડ જે છે એ પણ જોવા મળી રહ્યા છે. અને આ આખે આખા દ્રશ્યો આપણે જે જોઈ રહ્યા છે રોડ શોના દ્રશ્યો છે. અમદાવાદ ખાતેના એરપોર્ટથી ઇન્દિરા સર્કલ ખાતેના આખે આખા દ્રશ્યો છે, જેમાં અલગ અલગ પ્રકારના સ્ટેજ પણ બનાવવામાં આવેલા છે, જેમાં અલગ અલગ પ્રકારની નૃત્ય ગરબા સહિતનું જે છે એ પીરસવામાં આવી રહ્યું છે અને લોકોમાં જે છે એ કલાકો સુધી રાહ જોઈ માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટેથી રાહે ઊભા હતા. બંસી.
જે રીતે જે જોડાયેલા રહેશો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો હાલ જનમેદની ઉમટી પડી છે પ્રધાનમંત્રી મોદીના સ્વાગતને લઈ અને ઘણા દિવસોથી તૈયારીઓ થઈ રહી હતી. લોકોમાં થનગનાટ હતો, અમદાવાદ વાસીઓમાં થનગનાટ હતો. તો હાલ પ્રધાનમંત્રી મોદીના રોડ શોને લઈ જનમેદની ઉમટી પડી છે. હાથમાં તિરંગા લઈ અને લોકો પીએમ મોદીને આવકારી રહ્યા છે. તો પીએમ મોદી લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, તો અનેક ભાજપના કાર્યકરો, દિગ્ગજ નેતાઓ પણ આ રોડ શોમાં જોડાયા છે. તો અનેક લોકો હજારોની સંખ્યામાં પીએમ મોદીને આવકારવા માટે થનગની રહ્યા છે. તો હાથમાં તિરંગા, પેઇન્ટિંગ અને ખાસ કરીને ઓપરેશન સિંદૂર બાદ, ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રધાનમંત્રી મોદી પહેલીવાર gujarat પ્રવાસે છે, અમદાવાદના પ્રવાસે છે. તો એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં થનગનાટ. તો ગૌરવ પટેલ રોડ શોના રૂટ પર હાજર છે અત્યારે. તો માત્ર થોડી વારમાં જ રોડ શોમાં પ્રધાનમંત્રી મોદી ત્યાં પહોંચશે. જી ગૌરવ, થોડી વારમાં પ્રધાનમંત્રી રોડ શોને લઈ અને ત્યાં આગળ પહોંચશે. આપ કયા વિસ્તારમાં છો અને હાલ ત્યાં કેવો માહોલ છે, જનમેદની કેટલી છે?
હજી વાત કરીએ તો ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારતના પ્રધાનમંત્રી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. આજે દાહોદ ખાતે તેમને રેલવેના એન્જિનના પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું હતું, એક જનસભાને સંબોધન કરી હતી. કચ્છમાં પણ તેમને એક સભાને સંબોધન કરી હતી અને અત્યારે હાલ અમદાવાદ એરપોર્ટ પર તેમનું આગમન થઈ ચૂક્યું છે અને તેમના આગમનમાં તેમના સ્વાગત માટે એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી ત્રણ કિલોમીટરનો રોડ શો અમદાવાદ મહા અમદાવાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે તમે જોઈ શકો છો કે આખો જે રોડ છે તે તિરંગાની થીમ ઉપર શણગારવામાં આવ્યો છે. જેટલા પણ નાગરિકો અહીંયા ઉપસ્થિત છે તેમના હાથમાં પણ તિરંગો જોવા મળે છે અને એક કરતાં વધારે એટલે કે ઓગણીસ જેટલા સ્ટેજ બનાવવામાં આવે છે કે જ્યાં ભારતના અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિની ઝલક જોવા મળશે અને તમામે તમામ જે પરફોર્મ કરતા કલાકારો છે તે દેશના પ્રધાનમંત્રીનું અભિવાદન ઝીલશે. આપણી સાથે જોડાય છે ઘનશ્યામભાઈ, તેમની સાથે વાત કરીશું. ઘનશ્યામભાઈ, પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે.
ગુજરાતનો લાલ, મા ભૂમ ભારતીનો પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સમગ્ર દેશના આશીર્વાદ સાથે આજે ગુજરાતમાં ઓપરેશન સિંદૂર પછી જ્યારે કર્યા પછી ગુજરાતના વિવિધ ભાગોમાં હજારો કરોડના લોકાર્પણ માટે આજે અહીં પધાર્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં વડોદરા હોય, દાહોદ હોય, કચ્છ ભુજ હોય કે અમદાવાદ હોય, સમગ્ર રાજ્યની જનતા આજે એમને આવકારવા થનગની રહી છે. તમે જોઈ રહ્યા છો આ એરપોર્ટથી તે ઇન્દિરાનગરના ઇન્દિરા પુલના છેડા સુધી આજે અહીંયા હજારો લાખો લોકોની મેદની આદરણીય વડાપ્રધાન મોદી સાહેબને સ્વાગત કરવા, એમનું અભિવાદન કરવા થનગની રહી છે. ત્યારે હું આ દેશના વડાપ્રધાને આ દેશમાં જ્યારે પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓએ આ દેશની મા બહેનોના સિંદૂરો ભૂસવાની કોશિશ કરી ત્યારે આ દેશના વડાપ્રધાને ભારત દેશની સેનાના ત્રણેય સેનાપતિઓને બોલાવીને એમને કહ્યું કે તમારા સિંદૂરના તમારે જે પાકિસ્તાન સાથે જે કરવું હોય એને તમને છૂટ આપવામાં આવે છે. સેનાના ત્રણેય વડાઓને બોલાવીને ઓપરેશન સિંદૂર કરવા માટે છૂટ આપી અને પાકિસ્તાનના જે આતંકવાદીઓ હતા એમને પાકિસ્તાનમાં જઈને ઘૂસીને એ આતંકવાદીઓનો સફાયો કરવામાં આવ્યો. લગભગ નવ ઠેકાણાઓ, નેવું થી સો આતંકવાદીઓનો સફાયો કરીને ભારત દેશની શાન, ભારત દેશની સેનાએ, આ ભારત દેશની સેનાએ દુનિયાને દેખાડ્યું કે ભારતની સામે કોઈ ઊંચી આંખ કરી શકે તો એનું પરિણામ શું આવે. અને વડાપ્રધાન મોદી સાહેબે આ દેશને એક કર્યો. સમગ્ર દેશ આજે મોદી સાહેબની સાથે છે. સમગ્ર સેનાનું મનોબળ વધાર્યું. આ દેશની સેનાએ દેશને સમગ્ર દુનિયામાં નામ આપ્યું, રોશન કર્યું. આ સેનાને આજે સત સત વંદન, મોદી સાહેબનું અભિવાદન.
તો તમે જોયું કે આ હતા ઘનશ્યામભાઈ ગઢવીજીનું કહેવું છે કે જે સફળતા ભારતીયની સેનાને મળી પાકિસ્તાન સ્થિત આતંકવાદી અડ્ડાઓને સાફ કરવાની, આ તેનો યશ પ્રધાનમંત્રીને જાય છે. અને જ્યારે તેઓ ગુજરાતના પ્રવાસે છે ત્યારે ચોક્કસ તેનું સ્વાગત અને અભિવાદન હોય, જેના ભાગરૂપે જ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી ત્રણ કિલોમીટરનો રોડ શો યોજાશે. આજે પ્રધાનમંત્રીના ત્રણ રોડ શો થયા. એક રોડ શો થયો બરોડા ખાતે, બીજો દાહોદ ખાતે અભિવાદન થયું, ભુજ ખાતે પણ રોડ શો થયો અને હવે જે રોડ શો છે તે અમદાવાદમાં યોજાવાનો છે અને આવતીકાલે પણ ગાંધીનગર ખાતે પ્રધાનમંત્રીનો એક રોડ શો થનાર છે. જી.
જી જી ગૌરવ, આપ જોડાયેલા રહેશો.